જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં જ હશો. તો કેટલા વાગી ગયા છે ખબર નહીં કેટલા વાગ્યા છે, પણ 6:30 લગભગ 6:45 વાગતા હશે. તો આપણે 4 વાગે આવી ગયા હતા. હું 4 વાગે આવી ગઈ હતી સ્કૂલથી. પછી એના પછી મેં છે ને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી નાખ્યો, એમ કોઈ પણ ઇન્ટ્રો બિન્ટ્રો નહીં, એમ જ જે તમે આગળ જોજો. ને પછી હું જ્યારે વ્લોગ ન ઉતાર્યો હતું ત્યારે, તો મેં પછી જે વ્લોગ ઉતાર્યું ને એ તમે હવે જો. હવે મેં પહેલાં ઉતારી લીધું છે. પહેલાં મેં ઇન્ટ્રો દેવાનો હોય ને ડાયરેક્ટ, એમ થોડે ને ચાલુ કરાય. એટલે હવે તમે વિડીયો જો. તમને ચીજ બતાવું, ચીજ નહીં કે જીવ બતાવું, જીવ. ગયો ગયો.
The next day.
મેં થોડુંક વિડીયો શૂટ કર્યું હતું અને તમે કમેન્ટમાં કરજો, જે ઓલું સાપ જેવું દેખાતું હતું ને, એ સાપ નથી એકચ્યુઅલમાં. એમ તો હશે તો સાપની પ્રજાતિ, પણ અમે સાપ નહીં કહીએ એને. તો તમે કમેન્ટ કરજો, તમે શું કહો એને, જરૂરથી જણાવજો કમેન્ટ, તમે શું કહો છો. સાપ તો ન જ હોય એમ, સાપની પ્રજાતિ છે પણ એ અલગ આવે એમ થોડીક. તમે કમેન્ટ કરજો. બાકી આજે છે ને આપણે સ્કૂલે ગયા હતા, સવારમાં એક વાદળ આવ્યું હતું, મતલબ થોડોક વરસાદ, એના પછી આવ્યું નહોતું ને પાછું હમણાં આવે છે થોડું થોડું. આ છે ને આ હવે જતું નથી, વરસાદ બંધ થઈ ગયો પણ દિવસમાં બે ત્રણ વાર વરસાદ, મતલબ આવો વાદળ આવે એટલે આવે, સૂકું રહેવા જ નથી દેતું વરસાદ, ચાલુ જ થઈ જાય, ચાલુ જ થઈ જાય. તો હવે આ જાય ને તો સારું. એટલે હજી આ ગયું નથી ને બીજો રાઉન્ડની આગાહી છે 4-5 તારીખે, જોઈએ શું થાય છે. બાકી આજે લેસન બેસન કાંઈ છે નહીં, ફ્રી છે, પણ વિડીયો એડિટિંગ કરીએ, નાખી દઈએ. તમને કીધું ને જ્યારે જો થોડી વાર પહેલાં છાંટા આવ્યા છે, વળી માન માન સૂકું થયું હતું, પાછું પલાળી ગયું. અને છે ને દિવસમાં જ્યારે એકવાર આવી જાય ને તો શાંતિ છે ને, લગભગ એવું છે. કેમ કે આવે આવે એટલે આવે. કાં શરૂ નહીં? તમને કપાસને બતાડું થોડું, બોર થઈ ગયો છે, વાડીનો વ્યૂ બતાડું.
સૂર્ય દેવતા તો દેખાતા જ નથી હવે. આ જાંબુનો ઝાડ આટલો મોટો થઈ ગયો. વરસાદના લીધે છે ને કપાસ પણ છે ને, શું કહેવાય, ગ્રોથ નથી કરતો એમ, મોટો નથી થતો. જો કેવડો પડ્યો છે હજી. કોઈ કોઈ મોટા થયા છે, બાકી તો ઘાસ જ છે વધારે તો. જો, છે ને, આ બાજુ તો દેખાતું જ નથી કાંઈ. આ જો તો કપાસની પણ પથારી ફેરવી નાખી છે ઉગતા જ. મોટું હોય તો હજી વાંધો ના આવે, પણ નાનું છે ને, વરસાદ ભર્યો ભર્યો પાણી, શું કહેવાય, નાના નાના છોડ હતા ને એ તો ખરાબ થઈ ગયા, સુકાઈ ગયા પાણીમાં. જો આ બતાડું, જો. આ બધાના જો, આ તો મોટા છે છતાં પણ આમના પાંદડા આવા ખરાબ થઈ ગયા છે, તો નાના નાના તો ગયા જ સમજો. એક સાથે વરસાદ આવીને ચાલ્યો જાય ને તો વાંધો ન આવે, પણ એ છે ને જાતો જ નથી. આ ઘાસ જો કેટલો ઉગી ગયો છે. વાડીમાં તો ઘાસ જ દેખાય કપાસ કરતી વધારે તો. વાદળા છવાયેલા છે જો, કાળા ડિબાંગ. કેટલા દિવસથી ચારો એ ઢાંકેલો જ છે, કાંઈ નક્કી નહીં ક્યારે આવી જાય, એટલે ઢાંકી રાખવાનું. પલળી જાય છે એમ કેટલું તો બગડી ગયું. અચાનક ક્યારે આવી જાય ને તો બગડી જાય. બાકી ન્યૂ હોમનું સાઈડ વ્યૂ જો, સાઈડ વ્યૂ કંઈક આવું છે. નવા ઘરના દરવાજા નથી આવ્યા, જો. બધા જ બાકી છે દરવાજા. અમે વિન્ડો આપીને એને કરતાં પહેલાં આપી હતી દરવાજા, મતલબ પહેલાં આપ્યા હતા બનાવવા માટે, પણ વિન્ડો એ લાગી ગઈ, કેટલા દિવસ થઈ ગયા, હજી દરવાજા નથી આવ્યા. જો બધા અંદરના, આ તો વિન્ડોવાળા સાથે જ લગાવ્યું હતું, આ બાજુ નહીં આવે. મેન ડોર બધું બાકી છે, પણ વાંધો નથી આવતો વરસાદ, કેમ કે આ સાઈડ વરસાદ હોતો જ નથી, ઓલ પાછળની સાઈડનો આવે, એટલે આ બાજુ અમારે વાંધો ન આવે, ઘરમાં પાણી ન આવે મતલબ. તો વિન્ડો લાગી ગઈ, સારું થયું. જે આ સ્ટોર રૂમમાં, જો સ્ટોર રૂમમાં આવશે ને, અહીંયા આવશે, અહીંયા નહીં આવે. અહીંયા જ પૂરો કરી, મોટો થઈ ગયો. એટલું વધારે મોટું નથી થયું, પણ રોજ કરતાં થોડું મોટું થયું છે. બાકી ફોનમાં ચાર્જિંગ નથી, એડિટિંગ કરવાની છે, થંબનેલ બનાવવાની છે, અપલોડ કરવાનું છે, આટલું બધું કામ છે. 5:30 વાગી ગયા છે, તો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાર સુધી બધાને જય માતાજી.